નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રૂપાલાનો વિરોધ કચ્છમાં પણ દેખાય છે. ખડીર જેવા દૂરના વિસ્તારમાં બીજેપી સામે નારાજગી વ્યક્ત કરી વિનોદ ચાવડા સામે દેખાવો થયા, હળવો લાઠીચાર્જ થયાની ચર્ચા. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા ક્ષત્રિય આંદોલનના પગલે અહીંના સ્થાનિક સાંસદ પદ માટેના ઉમેદવાર અને ભાજપના આગેવાનોનો ખડીર જેવા અતિ દુર્ગમ રણ વિસ્તારમાં આક્રમક વિરોધ થતા ચકચાર મચી હતી. કચ્છના સાંસદ પદના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનો રાપર તાલુકામાં પ્રચાર પ્રવાસ હતો, જેના કારણે બાલાસરમાં સભા કરીને સાંસદનો કાફલો ખડીરના અમરાપર ખાતે સભા કરવા રવાનો થયો હતો. જો કે કાફલો ખડીર પહોંચે તે પહેલાં જ ખડીરના ક્ષત્રિય યુવાનોનું ટોળું અમરાપર રોડ ઉપર ધસી આવ્યું હતું અને રૂપાલા હાય હાયના નારા શરૂ કરતા ખડીર પોલીસ, રાપર, બાલાસર પોલીસ સ્ટાફનો મોટો કાફલો અમરાપર ધસી ગયો હતો અને સૂત્રોચ્ચાર કરી રહેલા ટોળાને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરતા મામલો તંગ બન્યો હતો, જેમાં કેટલાય યુવાનો દ્વારા રોડ નહીં છોડવાની જીદ પકડતા પોલીસે બળ પ્રયોગ કરતા શાંતિથી વિરોધ કરી રહેલા બીજા યુવાનો પણ ઉશ્કેરાયા હતા અને મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો હતો, જેના કારણે પોલીસને હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો, જેમાં બે ત્રણ યુવાનોને ઈજાઓ થયા હોવાનું જાણવા મળ્યું હતું. જો કે અમરાપરમાં રોડ ઉપર ક્ષત્રિય યુવાનો આવ્યાના મેસેજો મળતા પોલીસ દ્વારા સાંસદ વિનોદભાઈ ચાવડાના કાફલાને એસ્કોર્ટ કરાવીને લઈ ગયા હતા. તે દરમિયાન kutch ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા કાફલામાંથી આગળ ગાડી લઈને આવીને ક્ષત્રિય યુવાનોને સમજાવતા મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.